Navsari માં પડેલા રાજીનામા પર ભાજપે સ્પષ્ટતા કરી. Navsari માં પક્ષ કરતા વ્યક્તિગત પ્રશ્નના કારણે નારાજગી હોવાનું જણાવાયું. અનિલ પટેલે કહ્યું, કોઈને પણ મનદુખ હશે તેનું નિરાકરણ કરાશે. જિલ્લા અને મનપામાં સંગઠનની મોટા પ્રમાણમાં નિયુક્તિ થઈ છે. ભાજપનો કાર્યકર રાષ્ટ્રવાદથી પક્ષમાં જોડાય છે તેમ જણાવ્યું.
જિલ્લા મહાનગરોમાં 70થી 80 જેટલી નિમણૂકો પછી કોઈ 0.001% કોઈની કદાચ રાજી નારાજી પણ હોઈ શકે, પરંતુ જે રીતે મને માહિતી મળી છે Navsari ની પર્ટિક્યુલરલી, તો એમાં ભારતીય જનતા પાર્ટી પક્ષ કરતા વ્યક્તિગત કેટલાક રાજી નારાજીના વિષય હોય એવું લાગી રહ્યું છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એ સતત ચાલતા પ્રશિક્ષણ અને અભ્યાસ વર્ગના કારણે ઘડાયેલો કાર્યકર્તા છે.
એસઆઈઆરની કામગીરી પર રાજકારણ ગરમાયું છે. કોંગ્રેસે એસઆઈઆરની કામગીરી પર સવાલ ઉઠાવ્યા છે. કોંગ્રેસે 62 લાખ મતદાર હોવાનો દાવો કર્યો હતો. એસઆઈઆરની પ્રક્રિયા બાદ 74 લાખ મતદાર ઓછા થયા છે. ફોર્મ 7થી નામ ડિલીટ થયાની કોંગ્રેસ પક્ષે યાદી માંગી. કોંગ્રેસના આરોપ પર ભાજપે પલટવાર કર્યો છે. ચૂંટણી પંચ સ્વાયત્ત સંસ્થા, તેમાં કોઈનો હસ્તક્ષેપ નથી તેમ જણાવ્યું.
એ ડ્રાફ્ટ યાદીમાં અગાઉની યાદી કરતા 74 લાખ જેટલા મતદારો ઓછા થયા. જે અમે શંકા વ્યક્ત કરી હતી કે 62 લાખથી વધારે મતદારો ક્યાંક ખોટા છે, શંકાના દાયરામાં છે, એ આ ડ્રાફ્ટ યાદીમાં દેખાઈને આવ્યું કે 74 લાખ મતદારો ઓછા થયા.
ચૂંટણી પંચને મળેલા અધિકાર પ્રમાણે અને જે નીતિ નિયમો જે પ્રિસ્ક્રાઇબ છે એ પ્રમાણે આજ દિન સુધી ચાલતું રહ્યું છે. એ પદ્ધતિમાં પછી ફોર્મ નંબર 6 હોય, 7 હોય, 8 હોય, સર્વે કરવાનો હોય, વેરિફિકેશન કરવાનું હોય, એક પણ બાબતમાં ચૂંટણી પંચે આજ સુધી કોઈ પણ વૈધાનિક ફેરફારો કર્યા નથી. આ કોંગ્રેસે યાદ રાખવાની જરૂર છે.